टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મોતનો આંકડો 270 પર પહોંચી ગયો છે. દુર્ઘટના બાદ સૌ કોઈ હવે એક જ સવાલ કરી રહ્યા છે કે આખરે વિમાનમાં ખામી શું હતી કે જેના કારણે વિમાન ઉપર ઉડી ન શક્યું? કોની ભૂલના કારણે આ વિમાનની દુર્ઘટના સર્જાઈ? આ તમામ સવાલો વચ્ચે દુર્ઘટના માટે જુદી જુદી 8 એજન્સીઓ કામે લાગેલી છે. કેન્દ્ર સરકારે પણ એક એક્સપર્ટની ટીમની રચના કરી છે. એર ઇન્ડિયા પણ બોઈંગ 787 વિમાનની વિશેષ તપાસ કરશે. ફ્યુલ સિસ્ટમ, એન્જિન અને હાઇડ્રોલિક સિસ્ટમની વિશેષ તપાસ કરવામાં આવશે. ડીજીસીએને આ તપાસ રિપોર્ટની સમીક્ષા કરશે અને સંબંધિત રિપોર્ટ મંત્રાલયને સોંપશે. ત્યારે અમે તમને આ ઘટના કયા કારણોસર બની હોઈ શકે તેના વિશે સરળ ભાષામાં સમજાવીશું, પરંતુ તે પહેલા વિમાન કેવી રીતે ક્રેશ થયું તેનું એક એનિમેશન પણ જુઓ. વિમાન દુર્ઘટના કેવી રીતે સર્જાઈ તેનું આ એક એનિમેશન છે, જેમાં તમે જોઈ શકો છો કે રનવે પરથી વિમાન ઉડાન ભરે છે. હજુ તો તે થોડુંક જ આગળ વધી રહ્યું હતું ત્યાં નીચે આવવાનું શરૂ કરે છે. ઘટનાને નજરે જોનારા લોકોનું કહેવું છે કે જ્યારે વિમાન તેમની છત પરથી પસાર થયું ત્યારે સહેજ પણ અવાજ આવતો ન હતો, એટલે કે વિમાન જાણે કે બંધ પડી ગયું. આખરે વિમાન કેમ અચાનક નીચે આવવા લાગ્યું હતું તેને લઈ નિષ્ણાંતો જુદા જુદા પ્રકારના અનુમાનો લગાવી રહ્યા છે. નિષ્ણાંતોના કહેવા પ્રમાણે બોઈંગ 787 વિમાન જ્યારથી લોન્ચ થયું ત્યારથી અત્યાર સુધી કોઈ મોટી ખામી નથી સર્જાઈ. જ્યારે નવું નવું આવ્યું ત્યારે નાની નાની ફરિયાદો આવતી હતી, પરંતુ તે થોડા જ સમયમાં સેટલ થઈ ગઈ હતી. પરંતુ આજ સુધી આ વિમાનમાં આવી કોઈ મોટી ખામી નથી સર્જાઈ. તેવામાં આ દુર્ઘટના સર્જાવા પાછળ જુદા જુદા કારણો હોઈ શકે છે. પહેલું કારણ, એરક્રાફ્ટ મેન્ટેનન્સમાં જઈને આવ્યું હતું તે સમયે કોઈ ભૂલ થઈ હોઈ શકે છે. વિમાન ટેક ઓફ થયા બાદ થ્રસ્ટનો પ્રોબ્લેમ હોઈ શકે છે. થ્રસ્ટ એટલે તમને સવાલ થતો હશે કે થ્રસ્ટ એટલે શું? થ્રસ્ટ એટલે એન્જિનનો પાવર. ગાડીમાં જે રીતે એક્સેલેટર આપીએ છીએ તેમજ વિમાનમાં થ્રસ્ટની સિસ્ટમ હોય છે. વિમાન ખૂબ લોડેડ હતું, એટલે કે વિમાનની અંદર વજન પર વધારે હતું. ગરમીના કારણે ડેન્સિટી ઘટી જાય અને ડેન્સિટી ઓછી હોવાથી વિમાનનું પરફોર્મન્સ ઘટી જાય છે.
આને એ રીતે પણ સમજી શકાય કે સીએનજી કાર તમારી પાસે છે અને સીએનજી કાર ગરમીમાં ઢાળ ચડાવતી વખતે દબાતી હોય છે. એન્જિન પર લોડ આવવાના કારણે તે સ્લો પણ થઈ જતી હોય છે અને આ અનુભવ આપે પણ કર્યો હશે. તેવી જ રીતે વિમાનમાં પણ ગરમીના કારણે આવો પ્રોબ્લેમ આવ્યો હોઈ શકે છે. વિમાન નીચે પડવાનું કારણ લેન્ડિંગ ગિયર પણ હોઈ શકે, કારણ કે લેન્ડિંગ ગિયર ઉપર ગયો જ ન હતો. સામાન્ય રીતે ટેક ઓફ કરતાની સાથે જ લેન્ડિંગ ગિયર ઉપર કરવાનું હોય છે, તેની સાથે જ વિમાનના ટાયર ઉપર જતા હોય છે. લેન્ડિંગ ગિયર ઉપર ન ગયું તેનો અર્થ એ હોઈ શકે કે કોઈ મોટી ખામી સર્જાઈ છે. નિષ્ણાંતો પણ આ જ મત સાથે આગળ વધી રહ્યા છે. એક એન્જિન બંધ પડે તો બીજા એન્જિનથી પણ ઉપર જઈ શકાય છે, પરંતુ બંને એન્જિન બંધ પડી જાય તેવું શક્ય લાગતું નથી. જો બંને એન્જિન ફેલ થયા હોય તો બોઈંગની ડિઝાઇનમાં કોઈ મોટી ખામી સર્જાઈ શકે છે. મન્મથ રાઉત્રે એર ઇન્ડિયામાં પૂર્વ કેપ્ટન રહી ચૂક્યા છે. તેઓ સંખ્યાબંધ વખત આ વિમાન ઉડાવી પણ ચૂક્યા છે. તેમના મતે વિમાનમાં શું ખામી સર્જાઈ હોઈ શકે તે સાંભળશો તો આપને અંદાજો પણ આવી જશે.
क्योंकि ये जहाज जैसे डिजाइन हुआ है, वो चाहे लैंडिंग गियर भी डाउन हो, एक इंजन भी निकल जाए, वो एक इंजन में सब कुछ निपटा सकता। मैं ये नहीं बोला कि लंदन पहुंच जाता, बट हम लोग घंटे उड़ सकते हैं उसमें, कोई दिक्कत नहीं है उसमें। तो सब कुछ होने के बाद ये हादसा हुआ है। और ऊपर से जो जहाज नीचे गया है उसका अगर विंग्स देखें पूरा स्टेबल है, एक बार भी नहीं हिला है। और जैसे जैसे नीचे जा रहा है उसका नोज भी देखेंगे, ऐसे ऊपर ड्रास्टिक मूवमेंट भी नहीं है। जैसे जैसे नीचे आ रहा है थोड़ा थोड़ा करके नोज ऊपर आ रहा है, मतलब पायलट फ्लाइंग कर रहे थे लास्ट मोमेंट तक। और जिस रेट से वो नीचे गया है इसका मतलब है कि पूरा पूरा भी इंजन फेल नहीं हुए थे दोनों, थोड़ा बहुत थ्रस्ट था। अगर पूरा थ्रस्ट निकल जाता तो और जल्दी आता जहाज। ये टाइम लिया है उसने आने में, थोड़ा ग्लाइड किया है। तो बहुत कुछ इंक्वायरी होने को है अभी।
ઘણા લોકો પાયલટની ભૂલથી વિમાન બંધ પડી ગયું હોવાનું પણ કહી રહ્યા છે, પરંતુ બંને પાયલટ અનુભવી હતા, જેથી તેઓ કોઈ ભૂલ કરે તેવું નિષ્ણાંતો પણ નથી માનતા. મન્મથ રાઉત્રે પાયલટ સુમિત સુબરવાલની અંડરમાં ટ્રેનિંગ પણ લઈ ચૂક્યા છે. તેઓ શું કહે છે એ પણ સાંભળો.
कैप्टन सुमित है वो सबरवाल, वो मेरे खुद के इंस्ट्रक्टर हैं। मैंने बहुत साल उनके अंडर ट्रेनिंग लिया है। बहुत उम्दा पायलट हैं, बहुत मैच्योर पायलट हैं। उनके रिटायरमेंट में और कुछ ही साल बचे थे और लगभग उनका जो अगर टोटल एक्सपीरियंस गिनेंगे, मुझे लगता है 20-30 हज़ार घंटे होंगे। बस यही जहाज में शायद उनके 10,000 घंटे के आसपास है। हालांकि मैं जो 4 साल में था, मेरा कुछ 2,500 थे, तो लगभग 4 गुना एक्सपीरियंस था उनका। वो ट्रेनर भी थे, हमें भी सिखाया, उनसे हम सीख के दूसरों को ट्रेनिंग दे रहे थे। तो gem of a person, very nice personality, बहुत नॉलेजेबल, हर वक्त अपने किताबों में रहते थे, वेरी प्रोफेशनल। तो उनके जब जैसे मैंने उनका नाम सुना तो पायलट एरर होने का चांसेस बहुत कम हो जाता है। बट मनुष्य है, मनुष्य के साथ गलती हो भी सकता है, तो हम लोग किसी को आउटराइटली कट ऑफ नहीं कर सकते।
કેટલાક લોકો માને છે કે વિમાનના બંને એન્જિન એકસાથે કામ કરવાનું બંધ કરી દીધું હતું, જેના કારણે વિમાનની લિફ્ટ બંધ થઈ ગઈ. પરંતુ નિષ્ણાંતોનું કહેવું છે કે આ થિયરી એટલી સ્ટ્રોંગ લાગતી નથી. દુર્ઘટનાના લાઈવ વિડીયોમાં એન્જિનમાંથી કોઈ આગ, ધુમાડો કે તણખા નીકળતા જોવા નથી મળતા. સામાન્ય રીતે એન્જિન ફેલ થઈ જાય તો ધુમાડા નીકળવા લાગે છે. જો ફ્યુઅલમાં કોઈ કચરો કે દૂષિત હોય તો તે સમયે પાયલટે ટેક ઓફ પહેલાં એન્જિન પાવર વધાર્યો હોત ત્યારે એન્જિનમાં ખામીના સંકેતો મળ્યા હોત. પરંતુ વિડીયો ફૂટેજ અને પ્રાથમિક માહિતી અનુસાર વિમાન રનવે પર સામાન્ય ગતિએ દોડ્યું હતું, સામાન્ય સ્પીડ પર નોઝ ઊંચું કર્યું અને ટેક ઓફ શરૂ કર્યું, જે સૂચવે છે કે ટેક ઓફના શરૂઆતના તબક્કામાં એન્જિનમાં કોઈ સ્પષ્ટ ખામી ન હતી. કેટલાક લોકો એવું પણ માની રહ્યા છે કે વિમાન ફ્લેપ્સ વગર ઉડાન ભરતું હતું, પરંતુ નિષ્ણાંતો આ વાતને અશક્ય માને છે, કારણ કે બોઈંગ 787માં એક ઇલેક્ટ્રોનિક ચેક લિસ્ટ હોય છે જે ખાતરી કરે છે કે ફ્લેપ્સ યોગ્ય સ્થિતિમાં છે કે નહીં. જો ફ્લેપ્સ યોગ્ય દિશામાં ન હોય તો કોકપીટમાં રેડ લાઇટ્સ ઝબકતી દેખાય છે. અવાજ પણ આવ્યો હોત અને પાયલટ્સને તરત જ ખબર પડી ગઈ હોત. હવે વિમાનની અંદર શું થયું તે તો કોઈને ખબર નથી, પણ જાણીતા કેપ્ટન સ્ટીવનની સંભવિત થિયરી એ કહે છે કે પ્લેન ટેક ઓફ થયા પછી કો પાયલટે ભૂલથી લેન્ડિંગ ગિયર એટલે કે વ્હીલ્સને બદલે ફ્લેપ્સ ઊંચા કરી દીધા હોઈ શકે છે. પાયલટે તેના કો પાયલટને લેન્ડિંગ ગિયર ઊંચા કરવાનું કહ્યું હશે, પરંતુ કો પાયલટે ભૂલથી ફ્લેપ્સ ઊંચા કરી દીધા હશે, જેના કારણે વિમાનની લિફ્ટ અચાનક ઓછી થઈ ગઈ હશે.
વિડીયોમાં જોવા મળે છે કે પ્લેન ટેક ઓફ પછી પણ લેન્ડિંગ ગિયર નીચે જ હતું, જે બાબત સામાન્ય નથી. ટેક ઓફ પછી ગિયર 50 ફૂટ ઊંચું કરવામાં આવે છે, પરંતુ આ કિસ્સામાં પ્લેન 600 ફૂટની ઊંચાઈએ પહોંચ્યા પછી લેન્ડિંગ ગિયર ઉપર નહોતા થયા. જો કે આ તમામ અનુમાનો છે. વિમાનમાં હકીકતમાં શું થયું તે હજુ સ્પષ્ટ નથી થયું. તેવામાં હવે સૌ કોઈની નજર બ્લેક બોક્સ પર છે. બ્લેક બોક્સના રિપોર્ટ પરથી જ ખ્યાલ આવશે કે હકીકતમાં શું થયું, શું કોઈ માનવીય ભૂલ હતી કે પછી વિમાનમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હતી જેનો અંદાજો કોઈને ન આવ્યો. આ તમામ આધાર હવે ફક્ત બ્લેક બોક્સના રિપોર્ટ પર છે. પણ અત્યારે સિવિલની અંદર રાહ જોવાઈ રહી છે ડીએનએના રિપોર્ટની. ડીએનએ શું છે, કેવી રીતે ડીએનએનો રિપોર્ટ કરવામાં આવે છે, કેવી રીતે ડીએનએ ટેસ્ટ થાય છે, તેના વિશે વાત કરીશું એક બ્રેક બાદ.